હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીથી ન્યૂ વ્લોગની અંદર તમારું સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છે જૂનાગઢની અંદર. તમે જોઈ શકો છો આ રહ્યું જૂનાગઢનું રેલવે સ્ટેશન અને કંઈક આ રીતનો નજારો છે. અત્યારે ઓલમોસ્ટ વાગ્યા છે બપોરના ત્રણ અને આપણે અમદાવાદથી આવ્યા. અમદાવાદથી સવારે રેગ્યુલર અહીંથી આઠ વાગે દિલ્હી અમદાવાદથી ટ્રેન આવે છે અને જૂનાગઢ આપણે આવ્યા છે. જબલપુર એક્સપ્રેસ હતી, સોમનાથ એક્સપ્રેસ. તો કંઈક નજારો જોઈ શકો છો જૂનાગઢનો. તો ચાલો અહીંથી જઈએ આપણે ગિરનાર. ઓલમોસ્ટ અહીંથી સો કિલોમીટર જવાનું છે. તો અહીંથી રિક્ષા અને બધું મળી જશે તમને. અહીંથી તમે ભાડું પૂછીને બેસી શકો છો. કંઈક આ રીતનું છે, ઘણી બધી રિક્ષાઓ છે. તો ચાલો જઈએ અહીંથી ભવનાથ તળેટી અને ત્યાં તેની સરસ એવી રૂમ રાખીએ અને પછી આપણે ત્યાંથી ટાઈમ મળે તો થોડી વાર બધે ફરીશું અને સવારે પછી આપણે ગિરનાર એક્સપ્લોર કરીશું. તો ચાલો જઈએ અહીંથી ભવનાથ તળેટી. તમારે લોકલમાં જવું ત્રીસ રૂપિયા અને જો સ્પેશિયલ કરીને જવું હોય તો સો રૂપિયા ભાડું થશે, એક જણનું પચાસ રૂપિયા થશે. તો આવી જ અત્યારે આપણે આવી ગયા છે girnar taleti. આપણે રિક્ષાવાળા આ ગાડી તમને ઉતારી દે છે. તો રિક્ષાનું તમે જ્યારે પણ આવો તો રિક્ષાનું ભાડું પૂછીને આવજો. વીસ રૂપિયાની અંદર આરામથી એ ગાડી તમને ઉતારી દેતા હોય છે. પણ તમે જો સ્પેશિયલ લઈને આવો તો સો રૂપિયા ભાડું લે છે. તમે આપણા ભવનાથનું મંદિર જોઈ શકો છો, ઉપર છે ગિરનાર. કંઈક આ રીતનો નજારો છે. અહીંથી આપણે જઈશું કંઈક આગળ ધર્મશાળા છે, તો કોઈ બી એક ધર્મશાળાની અંદર બુક કરાવીએ અને અહીંયા ગાડી આપણે બધું સામાન મૂકીને પછી આપણે અહીં ગાડી girnar તળેટીની અંદર ફરીએ. કંઈક નજારો તમે જો, ઘણા બધા લોકો ફરવા આવતા હોય છે ગિરનારની અંદર. ચાલો જઈએ અને આગળ એક ધર્મશાળા છે, ત્યાં આગળ આપણે રૂમ લઈ લઈએ પહેલા. સો ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છે હિન્દુ સનાતન ધર્મશાળાની અંદર, જે girnar તળેટીની અંદર આવેલી છે. તમે જ્યારે પણ આવો તો લોકેશન સર્ચ કરીને આવજો. આ સરસ એવી ધર્મશાળા છે, બહુ સસ્તા રેટની અંદર તમને રૂમ મળી જશે. આગળ પાર્કિંગનો પણ દસ વીસ રૂપિયા ચાર્જ હોય છે. તો સરસ એવી ધર્મશાળા છે, ઘણા બધા લોકો આગળ સ્ટે કરતા હોય. ચોવીસ કલાકનું ભાડું આપણે ત્રણસો રૂપિયા પે કર્યું છે, બે જણ છીએ આપણે. તો તમે ગ્રુપમાં આવો તો અલગ અલગ ચાર્જ હોય છે. તો તમને ડિસ્પ્લે પર મેન્શન કરી દઈ, તમે વીડિયો સ્ટોપ કરીને જોઈ શકો છો કઈ રીતનું ભાડું છે એનું. અને એસી, નોન એસી અને હોલ પણ તમને ગાડી મળી જશે. જ્યારે પણ આવો તો બહારથી તાળું લઈને આવવાનું છે. તાળાના પચાસ રૂપિયા ચાર્જ લેશે. તો તમે તાળું લોક કરીને સવારે જ્યારે તાળું તમે પાછું આપો એટલે વીસ રૂપિયા તમને પાછું આપી દેશે. તો કઈ કઈ આ રીતનો નજારો છે, સાંજનો ટાઈમ છે અને ભવનાથ મંદિરથી થોડાક તમે આગળ આવો એટલે ગાડી આ ધર્મશાળા આવી જશે, girnar taleti પહેલાં આવી જશે. તો ચાલો તમને રૂમ ટૂર બતાવ આપું કે કઈ રીતનું રૂમ છે.
સો ગાઈઝ, આ રૂમ તમે જોઈ શકો છો, ડબલ બેડ છે અને કંઈક આ રીતનો સ્પેસ છે રૂમની અંદર. સરસ એવો પ- ઉપર પંખો છે અને આપણે નોન એસી રૂમ લીધું છે અને ટોયલેટ બાથરૂમ આની અંદર અટેચ છે. સરસ એવો સ્પેસ છે. સો આ રૂમનો આપણે ત્રણસો રૂપિયા પે કર્યા છે. રૂમ પણ બહુ સરસ એવા છે. આ જ્યારે પણ તમે આવો તો આ ધર્મશાળાની અંદર વિઝિટ કરજો, બહુ સસ્તું અને સારી રેટની અંદર તમને રૂમ મળી જશે. અહીંથી આપણે બહાર ફરવા જઈએ તો અત્યારે ઓલમોસ્ટ વાગ્યા છે સાંજના પાંચ, તો પાંચ વાગ્યા છે, બેથી ત્રણ કલાક કરી શકાય છે. અને આ ધર્મશાળાના અલગ અલગ નિયમ પણ છે, તો નિયમ તમે ફોલો કરજો. બાર વાગ્યા પછી આ ધર્મશાળાની અંદર એન્ટ્રી નથી આપવામાં આવતી, તો જ્યારે પણ આવો તો રાતે તમે ફરવા નીકળો તો બાર વાગ્યા પહેલાં અંદર આવી જજો. તો ચાલો અહીંથી બહાર જઈએ અને તમને બધું બતાવીએ. સો ગાઈઝ, આ સનાતન હિન્દુ ધર્મશાળાની અંદર આપણે નાઇટમાં સ્ટે કરવાના છે અને અહીંથી આપણે જઈશું નીચે ભવનાથનું મંદિર છે. તો પહેલાં અત્યારે સાંજના વાગ્યા છે પાંચ, તો ભવનાથના દર્શન કરીએ અને તમને નીચેનો નજારો બતાવીએ. કાલ સવારે આપણે ગિરનારના ઉપર પરી ઉપર જઈશું, દસ હજાર સ્ટેપ ચડીને જવાનું છે. ઘણા બધા લોકો અત્યારે જઈને નીચે આવે છે. આગળ છે ભવનાથનું મંદિર, તો આપણે ત્યાં દર્શન કરવા જઈએ. એવું ભવનાથનું મંદિર, ભવનાથ મહાદેવનું મંદિર. આ છે એન્ટ્રી ગેટ. અત્યારે એન્ટ્રી ગેટનું કોઈ કામ ચાલુ છે એટલે પાછળથી એન્ટ્રી લેવાની કંઈક આ રીતનું છે. તો ચાલો મંદિરની અંદર જઈએ અને દર્શન કરીએ. ગાઈસ, જ્યારે પણ ગિરનારની અંદર ભવનાથનો મેળો ભરાય છે ત્યારે હજારોની સંખ્યામાં લોકો યાર દર્શન કરવા આવતા હોય છે આજ મહાદેવજીના. તો મંદિરની અંદર જઈએ, દર્શન કરીએ અને કંઈક બજાર આ રીતનું છે, સરસ બધું ખરીદી કરી શકો છો તમે. આ રહ્યું ઉપર ગિરનાર, તમે જોઈ શકો છો. જોરદાર ફોગી ફોગ અહીંથી નીચેથી દેખાય છે અને કંઈક નજારો આ રીતનો છે. આપણે જઈએ પહેલાં ભવનાથ મહાદેવજીના દર્શન કરીએ. મુર્ગી કુંડ તમે જોઈ શકો છો, આ રીતનો કુંડ છે અને બધા પૈસાને બધું અંદર નાખેલું છે કંઈક. અને આ રહ્યું ભવનાથનું મંદિર. સો ગાઈસ, આ છે ભવનાથ મહાદેવજીનું મંદિર અને મુર્ગી કુંડ છે. આ બાજુ તમે જોઈ શકો છો, આ રીતનો કંઈક નજારો છે ગિરનાર તળેટી. તમારે જવું તો આ સાઈડ જવા જઈ શકાય છે. તો અત્યારે આપણે ભવનાથ મહાદેવજીના દર્શન કર્યા અને મૂર્તિકુંડના દર્શન કર્યા. તો તમને બહારથી વ્યૂ બતાવું. ઘણા બધા લોકો આવે છે અત્યારે દર્શન કરવા માટે. કંઈક આ રીતનો નજારો છે જોરદાર. સો આ વ્લોગને આપણે એ એન્ડ કરીશું. વ્લોગ તમને કેવો લાગ્યો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય. સવારે આપણે ગિરનાર ઉપર ચડવાના છે અને નેક્સ્ટ વ્લોગ જોવાનું ભૂલતા નહીં.